Hello Facebook family, YouTube family, આપણે આઈકણ એક મૂવીનું શૂટિંગ કરવામાં આવેલું છે અને આ કઈ મૂવીની અંદર શૂટિંગ કરવામાં આવેલું છે તમે કોમેન્ટની અંદર જણાવજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. એટલે આપણે આ લોકેશન છે આજે જોવાનું છે ને આપણે અંદર જઈને આપણે જોઈએ. આજે તમે આ બગીચો જોઈ રહ્યા છો, આઈકણ જે આ ડિવાઈડર બનાવેલા છે, આઈકણ એક શૂટિંગ કરવામાં આવેલું છે અને આ શૂટિંગ ક્યારે કરવામાં આવેલું છે એ જણાવજો અને તમે બીજા લોકો સાથે શેર કરજો. એટલે તમે ગુજરાતી મૂવી જોઈએ છે ને તો જ તમને ખબર હશે, નહીંતર તમને કશું જ ખબર નહીં હોય ભાઈ. એટલે આવા શોર્ટ તમે જે મૂવીની અંદર આપણે લેવામાં આવ્યા છે ને એ આપણે આજે જોવાના છે. અને જે આપણે હિંડોળા પડ્યા છે, હિંડોળાની અંદર પણ શૂટિંગ કરવામાં આવેલ છે, એટલે ત્યાં જોઈએ આપણે. તમે આ જોઈ શકો છો કે આ હિંડોળાની અંદર પણ શૂટિંગ લેવામાં આવેલું છે. પણ આ શૂટિંગ લેવામાં આવેલું તો સાચી વાત છે, પણ જો તમે ગુજરાતી મૂવી જોઈએ છે ને તો જ ખબર હશે. એટલે તમે ફટાફટ કોમેન્ટ કરજો અને તમને જો ના ખબર હોય ને તો બીજા લોકોને શેર કરજો. એટલે આવા અવનવા વીડિયો જોવા માટે ફોલો કરજો અને જો તમને ના ખબર હોય તો બીજા લોકો સાથે શેર કરજો અને કોમેન્ટ કરજો.